આપણે ખાસ સમજવાની વાત છે કે એટલે ભગવત સ્વરૂપને જાણીએ, લીલાને જાણીએ, તો આપણને એમ થઈ જાય કે ભગવત સ્વરૂપની લીલા બીજો કોઈ કરી શકે નહીં. પણ પુષ્ટિ માર્ગની અંદર લીલા પ્રવેશ, નિત્ય લીલા, નિકુંજની લીલા, રાસની લીલા, એનો એટલો દુરુપયોગ કરવામાં આવ્યો કે હરિરાયજીને પણ એ ખબર પડી કે આ બધી વાતનો બહુ દુરુપયોગ થઈ રહ્યો છે કે જેનાથી ભક્તિ વૃદ્ધિ થવી જોઈએ એની બદલે લોકો ક્ષુદ્ર કામ વાસનાને સંતોષવા માટે આવા નામ ધરતા હોય છે, એવું હરિરાયજીને એ વખતે જણાવ્યું. એટલે હરિરાયજી કામાખ્ય દોષ વિવરણ, નિષ્કામ લીલા કે ભગવદ લીલામાં તો કમસે કમ આવી કોઈ કામની વાત, લૌકિક કામ કે જે આપણી અંદર વ્યાપેલો છે, પશુ પક્ષી દરેકની અંદર કામ વ્યાપેલો છે, એમ ભગવાનમાં જ જો એવો કામ વ્યાપેલો હોય તો પછી પશુ અને ભગવાનમાં ફેર શું, મનુષ્યને એ ભગવાનમાં ફેર શું, તો પછી શા માટે એવા કામી ભગવાનને ભજવો, શું કારણથી એને ભજવો, શા માટે એને ભજવો? તો હરિરાયજી આપણી પર બહુ કૃપા કરીને આ ગ્રંથો આપણને આપ્યા છે. વિશેષતા એ છે કે ગ્રંથ આપણે સાથે રાખીએ, વાંચન કરીએ તો ગ્રંથનું સ્વારસ્ય સમજાય. લગભગ કોઈની પાસે પુસ્તક કે ગ્રંથ કોઈની પાસે નથી. મારી પાસે આજે હું ભૂલી ગયો છું, મને એમ કે ત્યાંથી કોકની પાસે તો હશે, મળી જશે, પણ આજનો દિવસ એવો છે કોઈની પાસે નથી. મને હજુ સુધી પુસ્તક હાથમાં આવ્યું નથી ને કોઈની પાસે દેખાતું નથી કે માંગવું, ચાલો મારી પાસે નથી. પણ અત્યારે તો ચાલે એમ છે, કાલે આપણે પણ કોઈ ગ્રંથને કંઈ સાથે રાખીને કોઈ જોવા માંગતું હોય એવું લાગતું નથી, પણ છતાં મારી રીતે બોલ્યા કરું છું. મને એમ કે કોકની પાસે હશે તો લઈ લે, ચાલશે. એટલે પારકિયા સદા નિરાશ. હું તો અહીંયા જુનાગઢથી ભૂલી ગયો, મેં અહીંથી મળી જશે તો અહીંની એક જણાને કીધું તો એને કોઈની પાસે હોય તો એક આપી દે. એટલે આ બધી લીલાઓનો દુરુપયોગ કરીને કેટલાક લોકો, મેં આજે બપોરના સત્રમાં પણ એ જ વાત કરી કે કોઈ ધર્મ, અર્થ, કામ એની કામનાવાળો કોઈ પુષ્ટિ માર્ગમાં કદાચ આવી જાય ને તો એ એવા માધ્યમ શોધે પુષ્ટિ માર્ગમાંથી કેવી રીતે કામનાની તૃપ્તિ કરવી. અર્થવાળો આવી જાય, પૈસાની કામનાવાળો આમાંથી શોધે કે આમાંથી પૈસા કેમ રોકડા થાય, કીર્તનથી કેમ રોકડા થાય, ઢાઢી લીલાથી કેમ રોકડા થાય, મનોરથથી કેમ રોકડા થાય, 56 ભોગથી કેટલા વધે, ભાગવત સપ્તાહથી કેટલા વધે. અર્થની કામનાવાળો વ્યક્તિ છે એની મુખ્ય એનો પુરુષાર્થ જ અર્થ પુરુષાર્થ છે, અર્થ જ એને જોઈએ છે. પુષ્ટિ માર્ગમાં આવી જવાથી કંઈ પુષ્ટિ માર્ગનો લાભ પ્રાપ્ત ન થાય. પાણી બીચ મીન પિયાસી મોય સુનસુન આવે હાંસી. કદાચ આવી જાય તો શું થાય? બાલબોધ એટલે જ મહાપ્રભુ રચેલું છે કે બ્રેક લાગે કે જે લોકો ભક્તિને જીવવા ઈચ્છતા નથી એને ભક્તિ માર્ગમાં આવવાથી કોઈ ફાયદો થવાનો નથી, ઉલટાનું નુકસાન થશે. પૈસા કમાવા માટે એમને એમ યત્ન કરે એ સારો, પણ કીર્તનના નામે કમાવા માંડે, કથાના નામે કમાવા માંડે, સેવાના નામે કમાય, રાજભોગના નામે કમાય, પલનાના નામે કમાય, તો એ મહાપ્રભુજી કહે છે કે કેટલી પ્રકારથી અર્થ ક્યાંથી પ્રાપ્ત થાય. બહુ લિસ્ટ એટલું બધું લાંબુ છે કે આપણી અંદર અર્થ પુરુષાર્થ, લોકોને એમ થાય કે અર્થ પુરુષાર્થ કેટલો પ્રબલ છે. પૂજ્ય શ્યામુદાદા એમ આજ્ઞા કરે છે કે લોકો MBAની ડિગ્રી મેળવે ને પછી આ બધું શીખે કે કઈ રીતે માર્કેટિંગ થાય, કઈ રીતે કેટલા કેટલા લોકો કેવી રીતે પૈસા. અને ગોસ્વામી બાળકો અમને જન્મજાત એટલું માર્કેટિંગનું એટલું નોલેજ કે MBA કરવું પડતું નથી કોઈને, એટલા પ્રકાર કાઢી દીધા. યાત્રામાં તો કમાવવું, તપેલીમાં કમાવવું, બેઠકજીમાં કમાવવું, ધજાજી શ્રીનાથજીને ન હોય, શ્રીનાથજીને તો આખો દી 8 સમય ઊભા રાખવામાં આવે શ્રીનાથજીને કે તમે અમારે આ કામના શું છો, બહુ ઘી માખણ દૂધ ખાધું, રહ્યો મોય વલ્લભી ઘર ભાવે, હવે 8-8 કલાક અહીં ઊભા રહો અને અમારી માટે કમાવો. શ્રીનાથજી 8 સમય ઊભા રહે અને કમાય શ્રીનાથજી. અને શ્રીનાથજીને કહો તમે એક જ જગ્યાએ ઊભા રહીને કમાવો એમ થોડું ચાલે, ધજાજીને ફેરવો બધે, ધજાજી લઈ લઈને બધી જગ્યાએ ફરવામાં આવે. તો શ્રીનાથજી આપણા આરાધ્ય છે કે કમાવાનું માધ્યમ માત્ર છે? તો શ્રીનાથજી આપણા આરાધ્ય દેવ, આપણા ઈષ્ટદેવ, આપણું સર્વસ્વ, એ પણ આપણી માટે કમાવાનું જ માધ્યમ થઈ ગયું. મહાપ્રભુજીના બેઠકજી ઠેકા ઉપર આપી દેવામાં આવે, કોન્ટ્રાક્ટ ઉપર આપવામાં આવે મહાપ્રભુજીના બેઠકજી. એટલાથી સંતોષ નહીં કે ચાલો મહાપ્રભુજી બેઠક ઠેકા ઉપર આપી દે, કમાય છે, ચાલો તો મહાપ્રભુજી બિરાજે અહીંયા અને કમાય, જે મહારાજશ્રીની ઉપર બેઠકજી બિરાજતા હોય એ કમાય, અને વાર્ષિક કોન્ટ્રાક્ટ હોય એના. એટલાથી સંતોષ નહીં તો 84 બેઠકના મનોરથ કરવામાં કે આપણે એક બેઠકની આવક કરીને 84 84ની આવક મેળવવામાં શું વાંધો? તો હોલમાં 84 84 ગોઠવી દેવામાં આવે, બેઠકજી ગોઠવી દે 84, જારી ભોગ એનો મનોરથી 11,000 21,000 51,000 જેવી બેઠકજી. બડી બેઠક જ્યાં બ્રહ્મ સંબંધની આજ્ઞા છે એનું બહુ મહાત્મ્ય, ઠકુરાણી ઘાટ, તો એના કંઈક વધારે હોય, 1 લાખ રૂપિયા હોય. ચંપારણના પ્રાકટ્યના બેઠકજી તો એના કંઈક 50,000 લાખ રૂપિયા હોય. પછી સામાન્ય બીજા હોય અમારા જુનાગઢ જેવા, મોરબી જુનાગઢ, તો 21-21 હજાર, 11-11 હજાર. એટલે બેઠકજી વાઇઝ તો ભાવ રાખવામાં આવે કે કઈ બેઠકજી છે એના આધારે ભાવ નક્કી થાય. મહાપ્રભુજીની કિંમત, મહાપ્રભુજી કહે છે આ પુષ્ટિ માર્ગ મેં મને વેચવા માટે બનાવ્યો કે લોકો મને વેચે? મને તો વેચે, ધોતી ઉપણાને વેચે. મહાપ્રભુજીના ધોતી ઉપણા વેચાય છે, પ્રસાદી ધોતી ઉપણા, મહાપ્રભુજીની ધોતી પણ વેચે. હવે મહાપ્રભુજી શું કરે કે મારી ધોતીની વેચી નાખવી. તો અર્થ પુરુષાર્થ આપણો કેટલો પ્રબલ છે કે આપણે ક્યાંય મૂકતા નથી. લોટીજી યમુનાજીના, યમુનાજી આપણા નિર્ગુણ ભક્તિની દાત્રી, નિર્ગુણ ભક્તિની દાત્રી હોય તો ભલે હોય, પણ કેમ રોકડી, એના કેટલા રોકડા થાય બોલો? યમુનાજી ભક્તિ દેતા હોય ભલે, આપણે શું કામ? આપણે યમુનાજીના શું ઉપજે એ બોલો ને.
ચુંદડી મનોરથ કેટલા ઉપજે એ બોલ, એમનાજીમાંથી કેટલી આવક થાય? લોટી ભરી ભરી, એમાં સાવ ફ્રી છે ને, લોટી ભરી લેવાની, વેચો, ભરીને વેચો. તો અર્થ પુરુષાર્થની જો પ્રબલતા હશે તો આપણે એ જ માધ્યમ આપણી અંદર એ જ ભરેલું છે કે આના પૈસા કેમ થાય, કેમ આની રોકડી કરવી. એ અર્થ પુરુષાર્થની પ્રબલતા, એનાથી ખતરનાક કામ પુરુષાર્થ. અર્થ પુરુષાર્થ પછી કામ પુરુષાર્થ એવો કે આપણે કામ કેમ તૃપ્તિ થાય, તો પછી એમાં તો કામની તૃપ્તિ માટે તો આપણને એમાંય અનધિકારી કોઈ સાપના મોઢામાં એ સ્વાતિ જલ બુંદ જાય તો એ ઝેર બની જાય. સ્વાતિ જલ બુંદ જબ પરત હે જાય મેં તાહી મેં હો તેસો જોવાનો. સ્વાતિનું જે બુંદ જે છે એ છીપમાં પડે તો મોતી થાય, પણ એ સ્વાતિ જલનું સાપના મોઢામાં જો આવી ગયું તો એ હળાહળ વિષ થઈ જાય. એમ પુષ્ટિ માર્ગની અંદર કેટલાયને કીર્તન આવડી ગયા, કેટલાકને લીલાની કથા આવડી ગઈ, કેટલાક લીલાના કીર્તનોના અર્થ કરતા આવડી ગયા, પણ એ સાપના મુખમાં વિષ, આ સ્વાતિ જલ છે વિષ જ બન્યું છે. અને એવો એનો ભરડો લીધો આ વિષે કે આપણા રૂવાડા કાપી જાય. લીલાનું વર્ણન કરીને, લીલાનું વર્ણન તો કરે, પાછું ભજવે ખરા લીલા, એ લીલાનો સાક્ષાત અનુભવ પણ કરાવે દે, તાદૃશ અનુભવ કરાવે. તો હળાહળ વિષ થઈ ગયું. કામ પુરુષાર્થ છે, ભક્તિ પુરુષાર્થ નથી. કામની પ્રબલતાને કારણે એ માધ્યમ એ જ ગોતે કે કેમ કામને આનાથી તૃપ્તિ થાય. લીલા અને એમાં કૃષ્ણ લીલા આવી જાય હાથમાં તો બધાને આ દાનના દિવસો ચાલે છે. કેટલા અદ્ભુત દિવસો છે કે આપણા ઠાકોરજી સામે ચાલીને આપણી પાસે માંગે ખાલી દહીં, અને દધી કે બદલે દુલરી દીની યશુમતી ખબર ભાઈ, દહીંની માટે મારી કંઠસરી રાખો, ઠાકોરજી એમ કહે છે. ઠાકોરજી તો લૌકિક જે સંપત્તિ છે એ ત્યાગ કરી રહ્યા છે ઠાકોરજી, કે દધી કે બદલે દુલરી દીની યશુમતી ખબર ભાઈ, તો કંઠસરી લે રાખ, મારી આ કંઠસરી લે રાખ, પણ દહીં આપ. કેટલા કૃપાનો સાગર, આજ કછું નહીં હોત હે માંગત ગોરસ દાન, યહ માર્ગ હમ નિત ગઈ હો કબહુ સુનો નહીં કાન. આ તો કોઈ ભગવાન ભક્તને ભગવાન પાસે જવું પડે, ભગવાન આવીને ઊભા રહી જાય સામે, તો આવું તો કબહુ સુનો નહીં, આજ કછું નહીં હોત હે. અને પુષ્ટિ માર્ગીઓ જે દાનના દિવસોને ખૂબ મનાવે પ્રભુ સાથે, આવો લાભ કદાચ પુષ્ટિ માર્ગીઓને જ મળતો હશે કે આપણા ઠાકોરજી સાથે આપણે આ લાભ, આપણા ઠાકોરજી સામે ઊભા રહી જાય, માર્ગ રોકીને ઊભા રહી જાય. જ્યારે ઠાકોરજી દહીંની કટોરી આપણે ભોગ ધરીએ છીએ, આ જ ભાવના કરીએ છીએ કે ઠાકોરજી આપણી સામે ઊભા રહી ગયા છે, આપણો માર્ગ રોકી રહ્યા છે અને આપણી પાસેથી ખાલી દહીં માંગી રહ્યા છે. તો યહ માર્ગ હમ નિત ગઈ હો કબહુ સુનો નહીં કાન, આજ કછું નહીં હોત હે માંગત ગોરસ દાન.
તો આવી અદ્ભુત લીલા કે ઠાકોરજી આપણા ને આપણા ઠાકોરજી વચ્ચે જો લીલાનો અનુભવ કરીએ તો બહુ આનંદની વાત છે કે ઠાકોરજી ખાલી દહીં માંગી રહ્યા છે, આપણા ઠાકોરજી આપણો રસ્તો રોકીને ઊભા છે. તો એ લીલાનો આનંદ પણ આવે. એ સંવાદ બોલીએ તો પણ આ કંઈક લીલાનો ભાવ આપણી અંદર પ્રકટ થાય. તો અર્થ પુરુષાર્થ અને કામ પુરુષાર્થ વાળા તો એ કે તો આ તો બહુ રોકડી કરવાનો બહુ ધંધો સરસ, ગાડી લઈને આમથી આમ આમથી આમ. ઓલા તો એક કૃષ્ણ હતા તો કેટલા કૃષ્ણ ચારે બાજુ ફરે આમ, લાવો દાન લાવો દાન, પૈસા 1000 રૂપિયા 500 રૂપિયા 1000 2000 5000. ક્યાં લીલાની વાત? ખાલી ગોરસની કટોરી આપણે ધરીએ ને ઠાકોરજી સાથે લીલાનો અનુભવ કરીએ ઠાકોરજીની સાથે, ક્યાં એવી નિર્દોષ વાત અને ક્યાં એમાં ખાલી પૈસા રોકડી કરવાની જ વાત, લાવો પૈસા લાવો પૈસા. કોઈ તો ચેન ખેંચી લે, કોઈ બાલક કોઈ હાથમાંથી પેડા કળા ખેંચી લે, આમાં તો બધી જ છૂટ છે, દાનના દિવસોમાં બધી જ છૂટ, લાવો તમારો કબાટ ખોલો ને આવું બધું ચાલે. પણ ક્યાં કેવી નિર્દોષ વાત હતી લીલાની, પ્રભુ સાથે એનો અનુભવ કરવાની વાત હતી. ખાલી થોડુંક દહીં અરોગાવા. મહાપ્રભુજી દાનના દિવસોની શરૂઆત કેવી રીતે થઈ? તો પ્રભુદાસ જલોટાની વાર્તામાં સ્પષ્ટ આવે છે કે આ દાન એકાદશી છે, ક્યાંકથી દહીં થોડુંક હોય તો ભરાય આવો. તો પુષ્ટિ માર્ગની સેવા આવી છે, ભાવાત્મક છે, ભજ સખી ભાવ ભાવિત દેવ. તો ભાવાત્મક સેવા છે કે વ્રજભક્તોના ભાવનું સ્મરણ કરીએ. વસ્તુની બહુ પ્રધાનતા આપણે ત્યાં નથી, થોડીક વસ્તુમાં પણ ભાવની પ્રધાનતા હતી કે એ લીલાઓનો અનુભવ કરીએ, લીલાઓનું કીર્તન કરીએ, આપણી અંદર કંઈક વ્રજભક્તોનો અનુભવ કરીને આપણા ઠાકોરજી જે સાક્ષાત કૃષ્ણ એ આપણો માર્ગ રોકીને ઊભા છે, એવો કંઈક ભાવ આપણી અંદર પણ કરીએ કે આપણે કંઈક વ્રજભક્તોના ભાવથી ઠાકોરજી સમૂહ ઊભા રહીએ. આવી આવી ભાવાત્મક સેવા. અને એ બધું છોડી, ઠાકોરજીને છોડી અને નીકળી પડવું બધાની ઘરે ઘરે, શહેરોમાં ગામમાં શહેરોમાં, લાવો દાન લાવો દાન. તો કેટલી વિકૃતિ આવી કે અર્થ પુરુષાર્થ સિવાય દાનના દિવસો રોકડા કરવાનો ધંધો થઈ ગયો, એ રોકડા કરવાનો ધંધો થઈ ગયો. એટલે પણ ધીરે ધીરે હવે મેં તો કહું છું કે ધીરે ધીરે દાન હવે નીકળી તો જશે, પણ થોડીક ટાઈમ લાગશે એમ, કારણ કે હવે વૈષ્ણવ બહુ સજાગ થઈ ગયા. વૈષ્ણવ કે બાળક પધારવાના છે પહેલાં જ નીકળી જાય, જે પૈસા રાખે તો પહેલાં જ નીકળી જાય. બા તમે રોકાજો, 10 રૂપિયા દઈને બહાર રોકે, એ બા બાપુજીને બેસાડી જાય. જે પૈસા પોતાની પાસે એ તો નીકળી જ જાય, બાબા પધારે છે એટલે આપણે ભાગો. દાનના દિવસો જો કેટલાક બા પધારે ને કેટલાક દાન, કોઈ 1000 માંગે કોઈ 5000 માંગે. એટલે ધીરે ધીરે હવે આ ડોસીઓએ હવાલો સંભાળ્યો છે એટલે એ 10-10 રૂપિયા એ અડધી કલાક દાન લીલા બોલે. કાનો દાન માંગે, ધુતારો દાન માંગે, તેની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાન માંગે. તો અડધી કલાક સંભળાવે, 10 રૂપિયા દે દાન. તો એ આ તો ભારી પડે એવો ધંધો છે. એક તો ભગવદ લીલા ખોટે ખોટી સાંભળવી ને એક તો કારણ વિના.
એ તો આપણને એલર્જી એક તો એની છે જ, ભગવદ લીલાનું ગુણગાન કરવાની, સેવાની, એ તો એલર્જી છે. અને એમાં બધા ડોસીમાં સંભળાવે અને વૈષ્ણવ એવા વૈષ્ણવ પણ સમજી ગયા છે, બા ને બેહાડે પોતે નીકળી જાય કે પોતે હોય તો માથા બાવન 10 રૂપિયા દે, 10 રૂપિયા સમજાવી દે. એમાંય માજી પાસે 5 રૂપિયા રાખે ને 5 રૂપિયા કાલ બીજા બાવા બધા એને દેશું અને અડધી કલાક દાન ધોળપત બોલે. ગામડાઓમાં આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. ઘણા બાળકો પેલા સમાધાનીને કહે છે કે જોઈ લે કે કોણ બેઠું છે, 5-10 દોષી બેઠા હોય તો આપણે બીજા ગામ ચાલો, અહીં નકામા ખોટે ખોટું અડધી કલાક બગાડવી એના કરતાં બીજા બે આજુબાજુ ગામ લેવાય જાય. આવી દશા થઈ ગઈ આપણે. બ્રજવાસી ને ચોબા ને જેમ માંગવા નીકળે એવી રીતે આચાર્ય પદવી ઉપર વલ્લભકુલના બાળકો પાછા છડી કેવી બોલાય છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ગોકુલ કે છત્રપતિ મહારાજા ધીરાજ. મહારાજા ધીરાજ છો તો આ રીતે સોને કી છડી રૂપે કી મસાલ, જરિયન કે જામા મોતીન કી માલ, ગોકુલ કે છત્રપતિ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ. એટલે અમારે એક ભીતરીય વચ્ચે એક લીટી ઉમેરી દેતો, એ કેવી રીતે સિફતપૂર્વક ઉમેરી દેતો ખબર ન પડતી. એ ભીતરીય એવું કહેતો કે મહારાજ મુખિયા ભીતરિયા કે કાલ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ મુખિયા ભીતરિયા કે કાલ. અને આવા મહારાજા ધીરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ગોકુલ કે છત્રપતિ, અને આ રીતે માંગવા નીકળવું. પાછા શું કે વલ્લભકુલના ચરણમાં લક્ષ્મી, ચરણમાં લક્ષ્મી છે તો લક્ષ્મીની પાછળ એટલા બધા પાગલ કેમ થાવ? લક્ષ્મીની પાછળ આપણે એટલા બધા પાગલ કેમ થઈ જાય જો આપણે ચરણમાં લક્ષ્મી છે તો? ભગવદ લીલા એ શું છે? લીલા કેને લીલા કહેવાય? લીલા કરવાનું કારણ શું? પ્રયોજન શું? શા માટે ભગવાન એ લીલા કરે? અને ભગવદ લીલા આપણે એ પણ જોયું કે રાસ આદિ લીલા જ છે એવું લીલા નહીં, પણ ભગવાન તો સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર ઈશાનુકથા નિરોધ મુક્તિ આશ્રય, એ દસવિધ લીલા એ ભગવાનની જ લીલા છે. એમાંથી ખાલી રાસાદી અમુક કે વ્રજની લીલાને જ લીલા માનવી, બીજાની લીલા ન માનવી એ પણ એક મોટું અજ્ઞાન છે. અને ભગવદ લીલા જે કૃષ્ણની લીલા છે એમાં કૃષ્ણ જે બહુ બદનામ થયા છે કે લોકો કૃષ્ણને શું માને છે સમજાતું નથી. કૃષ્ણ લીલા એટલે કોઈ કામી પુરુષની કોઈ લીલા હોય એવી લોકો એવી કામ લીલા માનતા હોય છે. હરિરાયજીના જે આ બે ગ્રંથ છે, કામાખ્ય દોષ વિવરણ અને નિષ્કામ લીલા, એ પ્રભુ ઉપર જે આરોપ છે કે લોકો સમજ્યા વગર કૃષ્ણ લીલાને જાણે શું સમજી બેઠા હોય એમ કૃષ્ણના નામનો દુરુપયોગ. તો આપણે પહેલાં એ સમજવું છે કે લીલાનો અર્થ શું, જે આપણે સમજી ગયા છે, થોડું પુનરાવર્તન પકાવશું. આપણે બ્રજલીલાનો પણ આપણે આખો મુદ્દો લીધો હતો, દસવિધ લીલા પણ સમજી હતી અને વ્રજની જે લીલા, જે ઠાકોરજીની જે લીલા છે એનો પણ આપણે બ્રજલીલાનો પણ વિચાર કર્યો. આ ગ્રંથને આગળ આપણે ચલાવીએ છીએ કે ભગવાનની આ જે લીલાઓ છે, એક તો ભગવત સ્વરૂપને જાણીએ અને આ ભગવત સ્વરૂપની આ લીલા છે એ લીલા ભગવાન જ કરી શકે, બીજા કોઈનું સામર્થ્ય નથી કે આવી લીલા કરી શકે. એના પણ કંઈ કારણો છે કે લીલા ભગવાન જ કરી શકે, બીજા કેમ ના કરી શકે? જે ભગવાન લીલા કરી રહ્યો છે એ લીલા ભગવાન જ કરી શકે. આપણે ત્યાં કીર્તનમાં પણ કીધું છે કે લીલા લાલ ગોવર્ધન ધરકી. જે લીલા જે છે એ તો ગોવર્ધન ધરણની લીલા છે. એનું કારણ છે કે લીલાનો અર્થ જ એ થાય છે અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. લીલાની વ્યાખ્યા થાય અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. લીલા કોઈ પ્રયોજનથી કરવામાં આવતી નથી, કોઈ એવી કૃતિ નથી, કોઈ એને કોઈ હેતુ છે, પ્રયોજન છે કે એનાથી આ લીલા કરવામાં આવી રહી છે. કારણ કે લીલા પોતે જ એક પ્રયોજન હોય છે, સહેતુક નથી હોતી. કોઈ પ્રયોજનથી આ લીલા કરવામાં આવે કે આનું ભગવાનને આ કારણથી આ લીલા કરી રહ્યા છે. અને લીલા જ્યારે ભગવાન કરી રહ્યા છે ત્યારે ભગવાન શાસ્ત્રના નિયમો બંધાઈને પણ લીલા કરતા નથી. ભગવાન જે રીતે લીલા કરે છે એનાથી શાસ્ત્રાર્થનું સ્થાપન થાય છે. શાસ્ત્રાર્થ અનુસાર ભગવાન લીલા કરતા નથી. લીલામ ચ કરોતિ શાસ્ત્રાર્થમ ચ સ્થાપયતિ. ભગવાન તો લીલા કરે છે એનાથી શાસ્ત્રાર્થ સ્થપાતો હોય છે કે શાસ્ત્રમાં બતાવેલું છે એ રીતે જ લીલા થાય અને એનાથી જ શાસ્ત્રના નિયમો બંધાઈને ભગવાન લીલા કરે તો એ લીલા જ ના કહેવાય પહેલાં તો. કારણ કે અનાયાસેન હર્ષાત ક્રિયમાણા ચેષ્ટા લીલા. ભગવાન એક આનંદનો સમુદ્ર આપણે માની લઈએ કે આનંદનો સાગર, આનંદ કી નિધિ નંદકુમાર. વધાઈમાં કીધું છે આનંદ કી નિધિ નંદકુમાર. આનંદનો સાગર જે છે એ ભગવાન છે. એની અંદર કેટલાય નામ રૂપ કર્મોની લહેરો ઉઠતી હોય છે. નામ રૂપ કર્મ એ બધા જે સાગરની એ લહેરો નામ રૂપની અને કર્મ એની લીલામાં એ આનંદના સાગરમાં લહેરો ઉઠતી હોય છે.
અને જ્યારે આપણે સમુદ્રની બાજુમાં બેઠા હોઈએ તો કંઈક ને કંઈક ફુવારા જેવી બિંદુઓ ઉડતા હોય, આપણને પણ અનુભવ થાય. આપણે થોડીક વાર આપણે ભીંજાઈ જાય એટલા ઝીણા ઝીણા બિંદુઓ ઉડતા હોય. તો ભગવાન એવો આનંદનો એ સમુદ્ર છે, એમાંથી આ એક સામાન્ય બિંદુનું ઉચ્છલન થાય છે. એવા કોટી બ્રહ્માંડ એની અંદર આ રીતે ઉછળતા હોય, સ્થિતિ કરતા હોય, લય થતો હોય, એવો આનંદનો સાગર એ બ્રહ્મ છે. અને આનંદ કી નિધિનંદ કુમાર, એવો આનંદનો સાગર છે આ. અને એમાં આવી લહેર ઉઠતી હોય નિરંતર, નામ રૂપ કર્મ, રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યતા. તો ભગવાન જ્યારે પોતાનો આનંદનું જે ઉચ્છલન છે એ લીલા છે, કોઈ કારણ નહીં, એમાંથી આનંદનો સમુદ્ર જે છે એમાંથી આવી કણિકાઓ નિરંતર ઉછળતી હોય, બસ એ જ લીલા છે. તો લીલાની અંદર કોઈ પ્રયોજન નથી, લીલા પોતે જ એક પ્રયોજન હોય. લીલા કોઈ શાસ્ત્રાર્થના શાસ્ત્રની મર્યાદામાં બંધાઈને જ લીલા થાય એ પણ જરૂરી નથી. કારણ કે ભગવાન જ્યારે સર્વતંત્ર સ્વતંત્ર છે અને એ જ્યારે એના આનંદનું જ્યારે ઉચ્છલન થતું હોય તો એ જ લીલા બનતી હોય છે. કોટી બ્રહ્માંડ, કોટી બ્રહ્માંડ એ પ્રકટ થતા રહે, સ્થિતિ કરતા રહે, લય કરતા રહે. દરેક બ્રહ્માંડની રચનાનો નિયમ પણ સરખો નથી હો. ભગવાન સૃષ્ટિની રચના કરે તો કોઈ એક જ રીતે કરે એવું પણ જરૂર નથી. દરેક જગ્યાએ એની ફોર્મેટ અલગ અલગ બતાવી છે શાસ્ત્રોમાં કે ભગવાન તો અનેક પ્રકારથી આ બ્રહ્માંડની રચના કરે છે.